મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે પર નવસારીના ગ્રીડ બ્રિજ નજીક ગઈ રાત્રે મોટી દુર્ઘટના બની. જ્વલનશીલ પદાર્થ ભરેલા ટેન્કરમાં અચાનક ભીષણ આગ લાગી. આગ એટલી વિકરાળ બની કે સમગ્ર વિસ્તારમાં ધુમાડાના ગોટાળા છવાઈ ગયા અને લોકોમાં અફરાતફરી મચી ગઈ.
इतना बड़ा आग लगा।
चला गया, चला गया है।
क्या जला, क्या खबर नहीं।
अभी अभी नवसारी ग्रिड हाईवे के ब्रिज के ऊपर एक टैंकर में आग लगी है। बहुत जोरदार आग लगी है।